ભરૂચ વિધાનસભા વિસ્તારમાં આવતા અંકલેશ્વરના જૂના કાંસિયા ગામે અમરાવતી નદીમાં ચોમાસા દરમિયાન આવતા પૂરના કારણે નદી કાંઠા વિસ્તારના ઘણા ખેતરોનું ધોવાણ થયું છે. ધોવાણના કારણે ખેડૂતોની મહામૂલી જમીન ગરકાવ થઈ રહ્યું છે, જે અંગે ખેડૂતોને રજૂઆત કરી હતી. જે રજૂઆતોને ધ્યાને લઈ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને કલેક્ટર તુષાર સુમેરા એક કિલોમીટર ચાલીને સ્થળ ઉપર પહોંચી ખેડૂતોની ઉપસ્થિતિમાં સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આ સ્થળ નિરીક્ષણ દરમિયાન અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી બારોટ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા અને ખેડૂતોએ જણાવ્યું હતું કે જ્યારે કેબલ બ્રિજ બન્યો ત્યારે અમરાવતી નદીનું વહેણ બદલવામાં આવતા આ નદી જૂના કાંસિયા તરફ ચાર કિલોમીટર અંદર તરફ જવાથી કેટલાય ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે. નદીનું વહેણ પહેલા જેવું જ હતું તેવું કરી દેવામાં આવે તો આ ધોવાણ અટકી જાય તેમ છે. ખેડૂતોનું આ રજૂઆત અંગે કલેક્ટર તુષાર સુમેરાએ આવનારા સમયમાં આ પ્રશ્નનો નિકાલ લાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. આ પ્રસંગે જૂના કાંસિયા ગામના સરપંચ વીરુભાઈ, પંચાયતના ચેરમેન કિરીટ માસ્ટર, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની સહિતના ગામના ખેડૂતો અને આગેવાનો હાજર રહ્યા હતા.